હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો જો આજે આપણા જલાભાઈનો બર્થડે છે. હા ભાઈ, બોલી દો જય શ્રી કૃષ્ણ. નહીં
જય શ્રી કૃષ્ણ. જો ચોકલેટ
પછી
પછી
બધાને દીધું,
પછી બધાને દઈ દીધી. હવે જે જ્યાંભાઈને દઈ દીધી, હવે દીદીને દેવી, એક બાબાને દેવી, એક વિરેનભાઈને દેવી, એક મારા પપ્પાને દેવી, એક કાના કાકાને દેવી.
તાર પપ્પાને દઈ આવજા, પછી પગે લાગજે.
પછી પગે લાગવાનું હોય.
ત્યાં એમ ત્યાં ઊભું થઈને દેવા જવાનું હોય,
Happy birthday.
Thank you કહેવાનું હોય.
Thank you.
પછી પગલે પગે લાગી લ્યો.
તમે ખાઓ હવે.
એમ નહીં, આમ જો પગે લાગવાનું હોય.
હજી જરા હવે હું ખાઈ જાઉં.
તારે છેલ્લે ખાવાની હોય, અટાણ ના ખાવાની હોય. હેપી બર્થડે જેનો હોય ને એને છેલ્લે ખાવાની હોય.
દીદીને દઈ દે.
દીદીને નહીં ખવડાવી પછી.
Happy birthday,
Happy birthday.
thank you કહેવાનું હોય. હાથ આમ કર, આમ thank you.
Thank you. હવે હું ખાઈ જાઉં.
અરે પણ લવ તોડ દઉં.
તો હું કટકા ખાઈ
માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમાર જલાભાઈ નો છે ને આજ બર્થડે છે.
તો રીલ આવો, રીલ આવો, હવે આવે
ભણવામાં ખૂબ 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 આગળ વધે કે નહીં વધે?
રીલ આવો.
વધે જ ને કામ ભાઈ.
ના ના, આવી કટકા યાર.
આજ બાલ મંદિરે જવા ને. અરે પણ
મને તો દઈ દે.
એ તાર મમ્મીને તો દે,
લે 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 લે, પેલા મમ્મી નો હોય.
પેલા મમ્મીને દેવાનું હોય. પગે કોણ લાગશે પછી?
હવે આ વઈ જાય ને કઈ કેમ પૈકી લાગે ખબર?
તમે પગે લાગો.
આ આગા હાથ લાગવાનું જ હોય ને. આમ આગા હાથ
પગે લાગ લે.
હાય તારા પગું.
પગું દેખાડવા પડે. Thank you, happy birthday બોલ.
Hi.
Thank you.
Thank you.
અમાર જલાભાઈ અડધા ગાંડા, પાંચમું વરસ બેસી ગયું.
અરે પણ હે,
જાઓ, આજ પાંચમું વરસ બેસી ગયું.
અરે પણ
મમ્મી, હું રાત ખાઈ જાઉં.
ના, હવે
અમે આયેલા ઓલે ઘરે ચોકલેટ દેવા, હું મગલીબેન ને જલો. ચલાભાઈ ને મગલીબેન આગળ આગળ આયેલા જાય, હું પાછળ પાછળ આવું ને આ બાજુ અહીંયા પપ્પા. શું કરો?
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આખી વાડીમાં ઘુમરો માર્યો ભાઈ, બે કિલોમીટર ચડી ગયા હે. વાળા ભાગમાં આખા ભાગમાં પાણી હાલ્યું જાય છે. જો આવું ચંપલ હાથમાં લઈ અને ઘુમરા માર્યા હે અને બધું ચેક કરતો હતો. એમાં હિમર માંડવામાં થોડીક બીક લાગે છે, ફૂંગી રાતડ આવવાની ને બાકી જો આ ભાગમાં આખામાં પાણી હાલ્યું જાય છે. રેસના પાણી સમજ્યા?
રેસના પાણી નીકળે ક્યાંથી?
હા,
નીકળે હે ક્યાંથી?
જે ઊંચાણ વાળો એરિયો હોય ને વાંથી એમને ધીરે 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 આવતું જતું. ને એક આપણો અહીં નિયાર છે અણીમાં, જો અહીંયા આગળ જ એ જૂનો પહેલો નિયાર અમારો એ છે વર્ષો પહેલાંનો.
હા
પછી પાણી થઈ રહ્યું અને હવે એનો ઉપયોગ નથી એટલે બુરી નાખ્યો, આપણા ખેતરના હેઠામાં આવે છે એટલે હવે ત્યાં સુધી આપણે વાવીએ દઈએ. એમાંથી આમ આવે છે પાણી અને બાકી વાવ ને ઓલો નિયાર તો છલે છે ને કે બે બે મોટરનું પાણી જાય છે ને આખા ભાગમાં. ઓલી ધાર આપણી ઊંચી છે, પછી ખેતર આવે ને આ ખેતર હાવ હેઠે આવે, એટલે આ ભાગમાં આખામાં પાણી જાય ને એનું વધે કાકાના ખેતરમાં જાય છે. કાકાને હે હિમર માંડવો, આખું ખેતર પાણીથી રેલમ છેલ હે. અને બગલા અંદર રખડે છે, મુંડા લગભગ બહાર નીકળી ગયા છે અને ઈરનો પ્રકોપ હોય એવું લાગે છે, બહુ જોવા નથી મળતી પણ બગલાને જોતા અંદાજ આવે કે આમાં ઈર હોય કદાચ. તો જો આ ભાગમાં ટૂંકમાં પાણી આવેલું જાય છે. ન્યારની ને વાયુની મોટરું હવે ચાલુ કરીને નદીમાં બહાર પાણી કાઢવા જોઈએ, પણ થોડોક ઠાર ઉડે ને પછી કાઢી. બાકી આખું ખેતર પાણીમાં ડૂબશે ગરકાવ. આપણે આ વાયુવાળો ભાગ છે ને એ, અને કાકાને તો આ બધું નીચાણવાળા એરિયામાં જ આવે એટલે કાકાને પાછું વાવેતરે બધું હિમર છે, ખેપા મારેલ છે, એટલે કાકાને માંડવીમાં નુકસાન બહુ કર્યું છે વરસાદ પહેલેથી જ, એટલે માંડવી થોડીક નબળી છે. પણ જે ઓલા ઘરવાળો ભાગ છે ને કાકાનો, એમાં બહુ વાંધો નથી આવ્યો, કેમ કે એ ભાગમાં છે આપણે લગભગ બીટી બત્રી હોય કે એકસો અઠ્ઠાવીસ હોય એ હારી છે. જો નારિયેલી વાળા ભાગમાં છે ને એ બધી નામી થઈ ગઈ છે, પણ આ વાયુવાળો ભાગ જે કાકાનો છે ને એ ચોપન નંબર માંડવો, એમાં પાણી બહુ લાગ્યું હોય. અને આપણે માંડવી બહુ સારી છે, કંઈ વાંધો નથી. મુંડાની અસર હતી પણ આ વરસાદે મુંડા બધા બહાર કાઢી નાખ્યા, કેમ કે આખું ખેતર અટાણે પાણીથી ભરેલું છે અને મુંડા ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. હું આખામાં આજ ઘુમરો માર્યો, આજ નથી જોવા જડ્યા, પણ વરસાદ પછી ડાયરેક્ટ ગયા ને તે મુંડાની ઓયલું ભરાઈ ગઈ, એટલા બધા મુંડા બહાર નીકળી ગયા છે. અને માંડવીઓ આમ એકંદર બધી સારી છે, બહુ કંઈ વાંધો નથી, પણ મોટરું ચાલુ કરી અને પાણી બહાર કાઢવા જોઈએ. ન્યારું વાયુ બધું છલી અને બે બે મોટરુના પાણી જાય છે, એના લીધે નદી સુધી પાણી જાય છે, એમને એમ કાઢીએ જ નીકળે છે અટાણે હાલમાં. આજે ત્રીજો દિવસ છે કન્ટિન્યુ વરસાદ હાવ બંધ થઈ ગયો છે, પણ પાણી આઈલા જાય છે ખેતરોમાં, રેસ ટૂંકમાં લાગી ગયા છે રેસ. હાલો જો અમારે જલાભાઈ ઉતાવળા થાય છે, જાઓ સુરભી જાઓ.
હાલો, આ પાછો આવ્યો.
Happy birthday Jalu,
Thank you કહેવાનું હોય.
happy birthday, happy birthday.
Happy birthday, happy birthday.
બસ બાબાને ચોકલેટ નથી દેવાની,
રોગું thank you જ કહી કે ચોકલેટ દે. હેપી બર્થડે હેપી બર્થડે ચાલુ રાખ, મને કઈ દીધું નથી.
ચોકલેટ નથી દેવાની.
તમે
અરે બાબા અહીંયા રહેવાના હે, આપણે તો ઓલા ઘરે જ આવવાના.
હવે જાવ, મને દેજો આવે.
દીદી, અહીં ઊંડું હે, ધ્યાન રાખજે.
દીદી ને હગા તો તાર જો તાર કપડા બગાડ્યા. એ બુધિયું
નીચે પાણી હોય એટલે એટલે પાણી ઉડે ને એટલે બગડાય.
અહીંયા જો આપણી તરાવડી હે અને જલાભાઈ મોર ને મોર ધોઈડા જાય. જો પૂગી ગયા અહીંયા આપણે ઓલા ઘરે. અમે તો જો ઓલા ઘરે જ કઈ પહેલેથી એમ વીરા બાપુના ઘરે આવ્યા. અને તરાવડીમાં જો ફૂલ પાણી છલીને જાય આ બાજુ. હા,
ખાતરનું પાણી.
આ બાજુ બધું પાણી જાય જો. હા છતાંય ધોઈડું ગયું.
હાલો તારા લાલો ચા.
પગે લાગો ભાઈ.
ના અહીંયા
હે હા, ઈનો છે.
ચાલો જટ હાલો કોકરે હરમાન.
ઝટકર ઝટકર. હવે આમ હાજીબાને હાજીબાન દ્યો,
મારા હાથમાં ચોકલેટ રાખી.
હાજીબાન દઈ આવી હાલ.
મમ્મી બેન અહીંયા આવતા રહ્યો.
હા, હવે જયાબાને પગે લાગવાન હે.
પગે ના લાગે. ખુશ રે ને ઘણી ઘણી હોશિયાર થાવ હો.
ઓલા ચોકલેટ ભાંગી પડી.
વીરા બાપુ ક્યાં?
એ તો ગામમાં છે.
ઠીક. હાલો તો જો આપણે ઘરે પૂગી ગયા હઈ અને હવે અહીંયા બધા પાઈ પૂર્વજ, તો હાલો જરી ક્યાં જઈ આવી.
જો પૂર્વજ આમ બધે પાઈ આવ્યા, હવે અહીંયા પાઈ લઈને તુલસી પાઈ લઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે પૂર્વજ પાયું છે પીપરાને રેડી આવ્યા, અઘેડાને, ને હવે
કંકુ બહુ પાકો છે,
ઢોકળને રેડી છે. ઈ કંકુ હું આ છે ચોટીલાનો.
બહુ પાકો કલર છે.
હમ. તમે કાકાને ઘેરથી આવતા રહીએ.
હા, આવતા રહ્યા આવો.
હા, હવે તુલસી રેડી દઈ.
હાલ તુલસી રેડ દઈ.
પૂર્વજ કાલ જાહું હવે ઝીલને રેડવા કાલ.
ઠીક. આ
હા,
દીકરાને
અઘેડોની.
અઘેડા ને એ બધા
અઘેડાને રેડી આવ્યા,
ઠીક. આ
રેડી.
ઘાયટે રેડી આવ્યા, એ બધે રેડાઈ ગયું.
હા,
કયો પૂર્વજિયા તુલસીને પાઈ ને તુલસીને થઈ રેડી બધા.
તુલસીના ફેરે તુલસીના પાન અને રાસની તૃષ્ણા કરતા બધા પાણી પી.
નાહી ધોઈને ફ્રી થઈ ગયા છે અહીંયા ને હવે જાવું છે નેહડે. નેહડે ભૂંડડાનું નુકસાન બહુ છે ને તી, અને મસ્ત તડકો નીકળ્યો છે તી ઘરના સભ્યો બધા જો હવ હવના લુગડા, ધડકા, ગોદડા, ગાભા બધું હુકવવા મંડાઈ રહ્યા છે. શું કેવું હે?
હા, ત્રણ ચાર દી હું મેં વેઠો અને વાસટ વાવડો હતો ને તે બધાયમાં વાસટ થઈ ગઈ.
થોડુંક હા બધામાં. હા, અમારે ઓલી જૂની મેળીઓમાં તો આખેમાં પાણી જ પડે.
જૂની મેળીના તો એ લુગડા ને કબાટું ને બધું.
હા, કબાટું હોલમાં જવા દીધા અને મારે ને રાજુને જવું છે નેહડે. જો આ રોગો આપણે પાણાવારી હજી કર્યો હતો ને જુગાડ, એ રીતના વાયર મૂકી આવી અને રાજુભાઈનો દેશી જુગાડ છે, કંઈક અવાજ આવે. શું કે રાજ્યો?
ફટાફટી બોલાવવું જોઈએ.
હા હા
ઉંદરડાને એમ થવું જોઈએ કે ના કંઈક છે છે ખરું.
હા હા, રાજુભાઈ અહીંયા હાજર જ લાગે છે. એવું કંઈક ફિટિંગ કરવાનું છે અમારા રાજુભાઈને.
હા,
આ ડબ્બાનો જુગાડ કરવાનો છે.
હાંજે એક બત્તી મૂકી દેવી.
હા, ઓલો થાંભલી ખોડી, જો ઓલો વરો છે ને એ લઈ જાય. થાંભલી ખોડી અને એમાં ડબ્બો ઉથમો રાખવો હોય. હે હા, યાદ આવીએ તો તેડતા આવીએ.
અને
વિરેનને આજે સ્કૂલ ખુલી ગઈ છે. વિરેનભાઈ શનિવાર છે એટલે વહેલો ગયો છે અને સુરભીને આજે સાંજે મૂકવા જવાની છે સાંજ સુધીમાં ટૂંકમાં, એટલે રૂંઢળી આપણે એને મૂકવા જાઉં બપોર પછી. તો પહેલાં હાલો નેહડે જાય અને ભૂંડડા માટે કંઈક પણ અડાવરો જુગાડ કરી, નકર પછી છેલ્લે જોઈ હઈ હાથી હાલે એવું થાય તો તેને દાટવું પડીએ, કેમ કે આખે આખી માંડવી ખોલી નાખી છે. જોઈએ હવે આગળ એ બધી પ્રોસેસ શું કરવાની થાય. અને માંડવીમાં અહીંયા આમ તો જો કે પાણી આયલા જાય છે અમુક ખેતરોમાં, કંઈક કોરાઠું થાય તો દવાનો રાઉન્ડ લેવું જોઈએ ફૂંગીનો, ને ઈર હે દેખાય છે, બગલા રખડે, ઈર દેખાય ઓછી પણ બગલા બહુ છે.
લાઈટ હતી ને ચાર્જિંગ.
નથી લાઇટ, લાઇટ વરી પાછી આજ વહી ગઈ છે સવારની, નામે કંઈક વાંધો હતો, નકર ન્યાર અને વાયુની મોટરું આપણે હવે બારા પાણી કાઢવા જોઈએ, નકર ત્યાં સુધી ખેતરમાં તો ઓછું નહીં થાય. એટલે હાલો હવે નેહડે જઈને જરાક આ બધું પહેલાં એની ગોઠવણી કરી, વાયર પાથરી દઈ ખાલી અને ઓલું ખોડીને એનો જુગાડ કરી લઈ. હર હર મહાદેવ બધાને. આપણે આવી ગયા જો મંદિરવાળા ખેતરે નેહડે. ભોળાનાથ નામે હાથ આમ રાખ્યો હે પણ ભૂંડડા નથી રોકાતા એનાથી. જો આજનું તાજા પગલાં છે આમાં બધામાં, અને બધી માંડવી ફોરી ગયા ટૂંકમાં અડધા ભાગથી આ બાજુનું તો બધું ફોરી નાખ્યું બે ત્રણ દી પહેલાં. અને એમ હતું વાંથી અહીં સુધી આવેલા આવ્યા ને એમાં ક્યાંય એટલું બધું ખાસ લાગ્યું નહીં કે આજ નહીં આવ્યો નહીં આવ્યો, પણ અહીંયા બધું ફોરી ગયા હે. આજના તાજા પગલાં છે. આ પગલાં હે ને એ બધા આજના હે, તાજા, હાવ તાજા. જો આ બધામાં રમથાણીઓ કરી ગયા હે, જોઈ રહ્યા.
બધું ફોરી નાખ્યું ટૂંકમાં. આ ટાઈપની માંડવી આખી કરી નાખી છે. જો પાણી આવ્યું રાજુ ભોળાનાથની દયા આવી ગયું ને?
પાણી આવી ગયું હે.
અરે વાહ,
કયું એટલે ઘણું બધું.
આમ જો જો ભગવાનની દયાથી આપણે અહીંયા બોર કર્યો રાજુભાઈ, એમાં પાણી આવ્યું છે.
હા
ભોળાનાથ અહીંયા છે ને રાજ્ય, પાણીની બોર છે કે વાંધો નથી.
હર હર મહાદેવ, હર હર.
હાલો ભાઈ,
બરોબર જ છે ને? આ જો જોઈ.
હા રેડી. હા બસ આમ રહીએ ને, આમથી પવન આવે ને તો ડબ્બાને ધક્કો લાગશે, સમજ્યા? હાલો તો એ જુગાડ ગોઠવી લઈને. આમાં બધેમાં જો પાણી હાલ્યા જાય છે ઝીણા ઝીણા ઝીણા. અને અહીંયા ભર્યું છે તળાવ, જે આપણે બળ ભરીને નેહડામાં નાખી ખાડો અહીંયા થઈ ગયો હતો ને, એ ખાડો ભર્યો છે જો તળાવ જેવો. જો અહીંયા આવી રહ્યું ભોળાનાથનું મંદિર અને નીચે રહી ગયું છે ઝરણું, મસ્ત પાણી ભર્યું ચોખ્ખું. જો ભાઈ અમે છે ને નેહડેથી આવી ગયા ને અટાણે વાગ્યા છે પાંચ. આ જલા હેઠો પાંચ વાગી ગયા ને અહીંયા ટાબરિયા અમારે રમે છે. સુરભીબેનને હવે જવાની તૈયારી.
હા, હવે જવાની તૈયારી.
હા, સુરભીને છ વાગે છે ને અહીંથી નીકળી જવું હે, તો એ ટાઈમે તૈયાર થઈ જવાનું છે અને ભણવામાં ખેંચી જ લેવાની છે.
હા, એ તો ખેંચવું જ પડે ને, શું હે.
હા, કેટલા ચાર પાંચ દિન રજા હતી ને કેટલા દી રોકાણા? દસમામાં સુરભીને વેકેશન લંબાતા જાય છે દર વખતે.
હા, લંબાતું જ જઈએ. જો આજ વખતે વરસાદ હતો તે એમ લંબાવાનું, નકર બુધવારે જવાનું હતું, પણ આજ શનિવાર થઈ ગયો.
હા હા, બુધવારે જવાનું, ગુરુ શુક્ર ને શનિ ત્રણ દી ટૂંકમાં આખા લાંબા થઈ ગયા. આમ તા કેદી ની કરે છે, કેદી જવાનું થાય પપ્પા, કેદી જવાનું થાય, મેસેજ આવ્યો કે નહીં. ચોખેંડે હતી ને ત્યાંથી ઉતાવળ કરતી પપ્પા એ કે કેમ અમારે હજી મેસેજ ના આવ્યો કઈ. પણ નીકળાય એમ હતું ને એટલે જાહેર રજા જ હતી. એટલે હા જાહેર જ રજા હતી, સરકારી શાળાઓ પ્રાઇવેટ બધી બંધ હતી.
હા, ટૂંકમાં વરસાદ હતો ને વધારે, એટલે અમે રસ્તા બંધ.
અને આજે ટૂંકમાં હજી કાલે જ રવિવાર છે, કાલે સ્કૂલો તો બંધ જ છે, પણ છતાંય ખબર નહીં આ સ્કૂલ ત્યાં એક દી અગાઉ બોલાવી જ દઈએ છે.
હા,
તો આજે શનિવાર છે અને સુરભીબેનને હવે થોડીક વારમાં જો તૈયાર થઈ જાય એટલે જવાનું છે. એની મમ્મી ગઈ છે ભેહું દોવા, ભેહું દોઈને તૈયાર કરી દઈએ એટલે આપણે મૂકી આવીએ.
જવાનું. હા,
સુરભી ટીવી વાળા ફૂઈ
ટીવી વાળા ફૂલ એટલે કોન્સન્ટ્રેશન હતું નહીં, ખબર નથી પડતી કે આજુબાજુ હું હાલે.
ના ના એન્જોય કરો, આ તો અમે ખાલી ગઈ.
જો અમારે ટીવી વાળા ફૂયા હરખું ધ્યાન આલે ટીવીમાં.
એનું કયું ભોજપુરી મૂવી હાલે છે જો.
ભોજપુરી માં સમજે.
આજે જ કર્યો, આજે જ કર્યો.
હા ભાઈ, સાત આઠ દી થઈ ગયા આવ્યા એને ટીવી જોવાનો આજ વેત આવ્યો.
જો આજે જ ભોજપુરી કર્યો ને ક્યાં કોઈ ભોજપુરી ના આસ્થા સંસ્કાર ને હોય, આજે જ ભોજપુરી
ટૂંકમાં નક્કી ના હોય, જે આવતું હોય જોવા બેસી જાય એમ ટૂંકમાં.
મજા આવે ને એ જોવા લગન.
હા હા, એ તો સાચી વાત છે.
કોક દી ઓલા હિન્દી મૂવી હાલતા હોય, કોક દી કંઈક સિરિયલ હાલતા હોય, કોક દી પછી આન ભેગા ઓલા શું કહેવાય આવતું હોય શંકર પાર્વતી નું ને બધું હાલે.
આ ભોજપુરી છે ખબર નથી
નથી.
એ તો શું કીધું કે આ ભોજપુરી
એ મને ના સમજાય આ ભોજપુરી ભાષા, એ મને સમજાવે.
ભાષા તો સમજાય, પણ ભોજપુરી હોય કે ખબર ને મજા આવે ને એટલે જોવાની.
હા બસ એ જોવાનું, જેમાં મજા આવે એ જોવાનું કા.
હા, એ કશી
હા તો મતલબ ને આજ તો સુરભી વહી જાય, તમારે નથી જવું હવે?
નથી. મારા પડકે જે ધોકા ગયો, મારા પડકે ધોકા ગયો થઈ જાય.
હરફની વાયરે ઓલો ધૂપ કરે તો જાય ને.
જો ભારત ને એને મૂક્યા મારી, પછી રખા ગઈ વિલન ગયો ના છોડ જાય.
હા,
હવે હું શર્ટ પછી નવરા બધા થઈ ગયા કે
હાઈ તમનું રાંધું ખૂટી જાય પછી જવાનું.
હા, તમને નહીં રાંધે, તમે કેટલું રાંધ્યું?
અમારે નથી રાંધવું. આ ખોટાડી ગઈ હટ.
ના રાંધો, થોડું કરી નાખો તો એ બધા તલા તલા છે ભજીયામાં.
આ તો થોડોક કરી નાખ્યો તો થોડું જાજુ કરી નાખ.
હે હા, કાં થોડું કરી નાખો ને.
હા, અમાસ નદી ટાઢું ખાવાનું હોય ને
કેવો ભાઈ
હું ભાઈ
હાથ ફોડ્યો.
ધોકો માર્યો લે.
એ ના કરવાના જ કરે છે, કાચથી રમે છે ન્યા.
એ તો માંડ લેતા આવ્યો.
હા,
હા, એમ કે
ભેગા થયા ને હું પાછા કાલના એમના.
તમે શું જાણ કે તે બેન તમે બધા કેમ જવા દો?
હા ના ના નથી, હવે અમા કરીને જાજો, અટણ ક્યાં કામ હે કઈ.
હા, તે હું એમ જ કહું કે
હવે અમા જ કરીને
ના ના, હાલો ને મારા ભેગા હોસ્ટેલ આપણે બે જઈ.
ના, મને કુતરા ત્યાં મને કુતરા મને હોસ્ટેલ આવવાનું હું કરું?
નવે કાંટે ભણવાનું ચાલુ કરી દે.
આપણે બે પાછું ભણવાનું ચાલુ કરી બે.
તમને અમે ઇંગ્લિશ તો ફાવે હે ને?
અહીં તો ફાવે, હોસ્ટેલ નથી નવીન કરવું પડે ને.
આજ ફેરે
હા એ તો સાચી વાત.
કોઈ આવે
દાખલા જમા કરાવે.
આજ ફેરે જબ સુરભીને પાંચ જ દી રહેવાનું હતું અને આજ આજ નવમો દિવસ.
હું એમ કે
હા, સુરભીને પણ વારે વખતે આ દસમા એમ જ થાય, વેકેશનમાં જવાનું હતું ને કેટલા પંદર વીસ દી લંબાઈ ગયું
નવ દે થઈ ગયા. હા
હા,
વેકેશન.
હા,
અને તમારી મને તો હા નતો મને મિલન આવ્યો ને તો એમ થયું કે તમે વયા જાઓ.
હા એટલે
મિલનને કીધું તો કમું આવું જ કે ના એ
તા તો મિલન આવ્યો તોય ના ગયા, જય લક્ષ્મણ આવ્યો તોય ના ગયા.
બધા મને એમ કે જોઈ લે હવે. તઈ કામ કે હવે તમે ધૂપ કાઢીએ ને મારે પાસે તઈ જવાનું છે.
હા,
ધૂપ કરીને અહીંયા મૂક્યો તે કે જવાનું શું આપણે કેમ ઘરમાં કઈ નીકળે તો આપણે ધૂપ કરીને તે વહી જાય.
તઈ જાઓ. હા હા, જનાવર.
મારે પાસે ધૂપ મૂકજો જઈ
ના ના મકલી વિના તો આવવાનું થાય. તમે એક જાવ ને એટલે અમને હંગરો લાગે બહુ.
એટલે હું જાવ તો ના લાગે
લાગે લાગે
તો જાવ હો ભાઈ.
તો છે ને તારે તો રોકાવાનું નહોતું, રોકાવાઈ ગયું ને એમાં એમ થાય કે હવે સુરભી દસમું કરતી ગઈ છે.
તો પોલીસ ને
ના, પાછું દસમું ધોરણ હે ને એટલે મને તો ખરેખર
થાય મને
કોઈ તાર
એમ જ થાય.
લાગે ને.
હા,
મોજ જ છે, તું તાર મજા કર ને અગિયારમાં.
એ મગલી બેન, જો આપણે બે શું કર્યું ખબર હેન, મારે હે ને બે બે થી અઢી મહિના વેકેશન પડી મારે દસમું પૂરું થાય
મને
હે
ને તમે આવજો, આપણે બે જીકડે બે હું બધા
હા, અઢી ત્રણ મહિના, અઢી ત્રણ મહિનાનું
અરે
પાછું ને
તો એ ઉનાળો જાવ ને અમે.
તો હા તક હું ભાઈ સાટું દેવા નહીં આવું તો આવી તઈ આવે
હા, બસ ઉનાળાનો ટાર્ગેટ રાખવો.
કોઈ કહે કે તારા આટો દેવા જાઉં તો ના સુરભી આવે તો જાઉં,
તઈ આવે.
બસ ભલે ને ધૂપ કરે, અગરબત્તી કરે રાખે, દીવા કરે, નહીં જવાનું.
હા તો કોઈએ જવાનું નહીં, આપણે જવાનું
આપણે જાવું નહીં.
હા હા
નહીં. આપણે કે જે તારું વેકેશન ખુલ્લું થઈ માં જવાનું
હા, તઈ જવાનું.
એ તો કામ થઈ જાય અમારે.
તો હું જાય રહેવાનું. ટીવી બંધ ના કર્યું તારે જ રાખજો,
તે હાટું તમે કરાવી,
ટીવી તો ચાલુ જ રાખવાની એમ ને.
રાખજો.
તે તે હાટું તમે કરાવી, તમે આવવાના હતા
હા હા ભાઈ,
એમ કહી.
આ બધા અહીંયા મારે શું કરવું? ટીવી જોવે ને તમે અમને એમ જ
હા, એટલે મકલી બેન હે ને રેખાતી નથી તો હું ત્યાં આવી જ નથી. બોલો, હું છોકરા ભૂલી જાય,
હા કોઈ નહીં થઈ રહ્યો.
છોકરામાં હા ટાઈમ વયું છે.
અને પાખામણનું જાય હવે જાણ છે મને વ્યાધિ થાય ને એટલે
ટાઈમ વયો જતો.
હા
મને નહીં થાય, હું એકલી એકલી ક્યાંક રહું
હા, એટલે આમ વાંધો ના આવે સેટ મંડી થવાની.
વાંધો ના આવે. બાકી એ જવાનું હોય ને એ એને દેખું ને એટલે મને એમ થાય કે હાવ કેમ ત્યાં જ રાખે.
કેમે થાય. હા, ના એ તો હવે થાય તો બધાને થાય, પણ ટૂંકમાં આપણે એમ થાય ને કે એનું ભવિષ્ય સુધરી જાય ને એમ.
ના ના એનું ભવિષ્ય સુધરે.
હા, ભણાવવું તો પડે જ.
આપણે થાય તમને થાય ને સમજવાય નહીં પણ હું કહું હા
હા, એનું ટૂંકમાં આ પાછું આખું જીવન ઉપાધિ નહીં ને આપણે.
હા ઉપાધિ નહીં ને.
હા, હાલો તો હવે સુરભીબેન ફટાફટ કરો તૈયારી.
હા બેન તું તૈયાર થઈ જા મારી દીકરો લે ડાઈ દો.
લો તો લુગડા કાઢ.
હાલો કરો ધૂપ.
સુરભીનો ધૂપ કરવો જોઈએ.
હા,
ના ના એને ક્યાં ધૂપ કરવો પડે
ગરમી થતી છે.
સુરભીને તો એમને એમ તો ના જરૂર પડે.
મજા આવી.
હાલો તઈ જોવો ને તમારે મૂવી વિરેન વોલ્યુમ તો વધારે.
છોકરી હતા.
મગલીબેનને કરી દે લે હોલી.
ચાલ ના હવે હું એ જવાની છું તો
ના ના જોવું ને હજી સુરભીને તો હજી વાર લાગશે. અહીંથી છ વાગે નીકળવું હે.
સવાર.
હા હા.
રહોડું ઉઘાડતો થઈ.
હાલો તો હવે જાય.
આ જો લગાડવા વાળું.
હમણાં પાછી નોરતામાં આવવાની છે, મોજ કરો.
એને આપણે ભણતર
અને પછી ઓલો ઠેકડા મારે ને કડતા તો રોગી એ થાય.
ગોળિયું છે ને એને ભેગ્યું હે, ગોળિયું છે ને બધી જાયતું ને, બહુ લાંબો ટાઈમ નથી ને થઈ ગયો
પાછું એ તો એને બરાબર વાંચવાનું એ કઈ
તો વાંધો નહીં.
ના રે ના ના રે ભાઈ, એવું કઈ ના હોય.
બાર વાગ્યા સુધી જ રીડિંગ હોય.
હા, આપણું ધ્યાન દેવાય. હા, એટલે જરીક મેળમાં ના રહીએ તો આપણે ગાયનું.
હા,
હા.
Bye bye.
હાલો ભાઈ, તો જો સુરભી તૈયાર થઈ ગઈ છે અને આખું ઘર વિદાય કરવા આવી ગયું છે, તો હું મૂકી આવું સુરભીને.
સુરભીન કહું કાલ આવે ટાણે રેખાબીન જાય, આજ આવે ટાણે તું જા, ને હવે કાલ નો દી હે, ઉલે દી વરી મગલીબીન જવાની તૈયારી કરશે.
અગલે હા, એક પછી એક મહેમાનની વિદાય થાય છે.
Surbhi.